સરસ્વતી માત કે જય. આ નમો પાર્વતે પતે હર હર મહાદેવ કી જય. સંતવાણી રજૂ કરીએ, ત્યારબાદ અમારા રાજેશભાઈ સવાપુરાથી ઉપસ્થિત છે, તેઓ ડાકલાની રમઝટ જમાડશે. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, મધ્ય જય અભિમાન. અક્ષરને માં બતાવજો, ભૂલ્યા અક્ષરને માં બતાવજે, એમાં ગુણ ગાવું દિન રાત. આગ લગી આકાશમાં, અરે આગ લગી આકાશમાં અને જળ જળ પડે અંગાર. સંત નો હોત આ સંસારમાં તો એ જન્મ તો સંસાર.
એક વાર મને જતો રહેવા દો.
એ જન્મ તો સંસાર.
એક જ મિનિટ, એક જ મિનિટ. કેમ ચડવાનું લા?
રામ રસ પી લે, હરિનો રસ પી લે, રામ રસ પી લે, હરિનો રસ પી લે. રામ રસ પી લે, હરિનો રસ પી લે, રામ રસ પી લે, હરિનો રસ પી લે.
રામ રસ પી લે, રામ રસ પી લે, હરિ નો રસ પી લે, રામ રસ પી લે, રામ રસ પી લે, હરિ નો રસ પી લે, રામ રસ પી લે, હરિ નો રસ પી લે. ઊંચા રે ઊંચા સબ કોઈ ચાલે, ઊંચા રે ઊંચા સબ કોઈ ચાલે, ઊંચા રે ઊંચા સબ કોઈ ચાલે, ઊંચા રે ઊંચા સબ કોઈ ચાલે. નીચા ના ચાલે, નીચા ના ચાલે કોઈ રે, રામ રસ પી લે, હરિ નો રસ પી લે, રામ રસ પી લે, હરિ નો રસ પી લે. નીચા રે નીચા જે કોઈ ચાલે, નીચા રે નીચા જે કોઈ ચાલે, सबसे ऊंचा, सबसे ऊंचा होय રે, રામ રસ પી લે, હરિનો રસ પી લે, રામ રસ પી લે, હરિનો રસ પી લે. सबसे ऊंचा, सबसे ऊंचा होए રે, રામ રસ પી લે, હરિનો રસ પી લે, રામ રસ પી લે, હરિનો રસ પી લે. મીઠા રે મીઠા સબ કોઈ પીવે, મીઠા રે મીઠા સબ કોઈ પીવે, મીઠા રે મીઠા સબ કોઈ પીવે, મીઠા રે મીઠા સબ કોઈ પીવે. કડવા ના પીવે, કડવા ના પીવે કોઈ રે, રામ રસ પીલે હરિનો રસ પીલે, રામ રસ પીલે હરિનો રસ પીલે. કડવા રે કડવા જે કોઈ પીવે, કડવા રે કડવા જે કોઈ પીવે. સબથી રે મીઠા, સબથી રે મીઠા હોય રે, રામ રસ પી લે હરિનો રસ પી લે, રામ રસ પી લે હરિનો. કડવા સબથી રે મીઠા, સબથી રે મીઠા હોય રે, રામ રસ પી લે હરિનો રસ પી લે, રામ રસ પી લે હરિનો રસ પી લે. ધ્રુવ ને પિયા પ્રહલાદ ને પિયા, ધ્રુવ ને રે પિયા પ્રહલાદ ને પિયા. બાપો બાપો. વર પિયા રોહિદાસ રે, વર પિયા રોહિદાસ રે, રામ રસ પી લે હરિનો રસ પી લે, રામ રસ પી લે હરિનો રસ પી લે. દાસ કબીરા બરાબર પીવા, દાસ કબીરા બરાબર પીવા. ઓરા પીવાન કી, ઓરા પીવાન કી આસરે, રામ રસ પી લે હરિનો રસ પી લે, રામ રસ પી લે હરિનો રસ પી લે, રામ રસ પી લે હરિનો રસ પી લે.